ભાદરવી પૂનમના મહામેળાનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે અરવલ્લીની ગિરિમાળાઓ પણ બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ગૂંજી ઉઠી છે. ત્યારે બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે ચારે બાજુથી ભક્તોના ઘોડાપૂર અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે. ત્યારે રસ્તા ઉપર ભક્તોની લાંબી કતારો જામી છે, ત્યારે માની આસ્થા પણ અપરંપાર છે. ત્યારે ભક્તોમાં જરા પણ થાક કે નિરાશા જોવા મળી રહી નથી. ત્યારે ફક્ત એક જ વાત, અંબાજી દૂર હે જાના જરૂર હે, અને બોલ મારી અંબે જય જય અંબે બોલીને ત્યારે તંત્રએ પણ દૂર દૂરથી આવનારા ભક્તો માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરી છે. તો બીજી તરફ ભક્તોની સેવા માટે ચા નાસ્તો અને જમવાની સગવડ ઉપરાંત લીંબુ શરબત અને આરામ માટે પણ ઠેર ઠેર વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
4/9/2024ના રોજ દાહોદથી અંબાજી રવાના થયા. એમાં પહેલા દિવસ પીપલોદ, બીજા દિવસ શેરા, ત્રીજા દિવસ લુણાવાડા, ચોથા દિવસ મોડાસા, પાંચમા દિવસ શામળાજી, છઠ્ઠા દિવસ લાડા બાપજી અને આઠમા દિવસે ખેડબ્રહ્મા અને આજે નવમા દિવસે અંબાજી પહોંચવાના છે. આજે અંબાજી ટૂંક જ સમયના અંદર અમે પહોંચવાની તૈયારી કરવાના છે. રહી ગયું છે 20 કિલોમીટર. અને આજે મારા દાહોદવાસીઓ અને મારા સાથે જોડાયા મારા સંઘ જય અંબે ગ્રુપના અંદર જે આજે 160 જણા છે એ આજે અંબાજી માતાજીના ધામમાં પહોંચવાની તૈયારી છે. અને સાથે અંબાજી મંદિર જે અંબાજી ટેમ્પલ છે એ અને 521 ગજની ધજા સાથે અંબાજી માટે આજે પહોંચવાના છે. જય અંબે ગ્રુપ દાહોદ, જય માતાજી, બોલ મારી અંબે.
અને અમે લગભગ 7 તારીખથી નીકળ્યા છે અને અમારે એક કલાકમાં લગભગ 5 કિલોમીટર કપાય છે. અને માતાજીના ધૂમધામ સાઉન્ડ અને એના તાલે અમે ચાલીએ એટલે અમને થાક પણ લાગતો નથી. અને વચ્ચે વચ્ચે અમારા વિસામાં રોકાવાનું થાય છે, ત્યાં અમુક અમે જાતે બી જમવાનું બનાવે છે અને અમુક સેવામાં બી અમને મળે જ છે જમવાનું. અને અમારે લગભગ આજે 4 દિવસ થઈ ગયા છે ને, 4 દિવસ થઈ ગયા છે, હવે 6 દિવસ થઈ ગયા. હા, અને અંબાજી અમારે લગભગ હવે 20-25 કિલોમીટર બાકી છે, એટલું ખરું અંદાજમાં. ને જેમ જેમ સાઉન્ડ વાગે અને માતાજીના ગરબા વાગે ને એવું વાગે એટલે ચાલવાની અમને મજા આવે એમ જોરદાર એમ. અને વિસામાં મળે એટલે સેવા તો અમને મળી જ જાય છે ઓલરેડી. અને સામેથી બી હરિભક્તો બધા બોલાવે ને અમારી સેવા તો કરે જ છે અને અમે આગળ ચાલીએ જ છીએ એમના. હવે આ વિસામાં આવીશું. ના, તકલીફ તો નથી પડી. જો કે એમ રાત્રે લગભગ 9-10 વાગે અમે આરામ કરીએ અને પછી પાછા 2-3 વાગે પાછા ચાલી પડીએ, રાત્રે બી નીકળી જઈએ છીએ અમે.
અમે આવીએ છીએ. અમારા 200 માણસની સંખ્યા છે. પહેલી નાઇટ અમારે લીમડી રોકાવાનું હોય છે અને બીજી નાઇટ અમારે સંતરામપુર હોય છે. હવે ત્રીજી નાઇટ અમે રોકાઈએ છીએ ખાનપુર અને ચોથી નાઇટ અમે રોકાઈએ છીએ મેઘરજ અને પાંચમી નાઇટ રોકાઈએ છીએ અમે શામળાજી અને બીજી રોકાઈએ છીએ અમે કાનપુરના કાનપુર જ છે. હમણાં અત્યારે રોકાયા છીએ અમે ખેડબ્રહ્મા. હવે ખેડબ્રહ્માથી અમે રોકાઈશું હળાદના અંદર. પછી અમે 13 તારીખે જઈ પહોંચીશું અંબાજી. અંબાજી રોકાઈ અને અમારે 52 ગજની ધજા છે એ અમે ચડાવીશું. હવે 12 તારીખે અમે ગબ્બરની ધજા ચડાવીશું. અમારો સંઘ છે તે 200 માણસ, તો 200 માણસ છે અમારી પાસે, બરાબર. રિટર્ન આવતી વખતે અમે બસના અંદર વ્યવસ્થા કરશું. અમે બધા માણસો બસના અંદર આરામથી આવીશું.